કૃષ્ણ કનૈયા.
જય, લાલ કી જય.
આજે આ પવિત્ર પાવન દિવ્ય પ્રસંગે પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા માલોસણાથી મૂળગાદીથી પધારેલા બાબુરામજી મહારાજ, પરમ વંદનીય અમારે મહેસાણાથી પધારેલા મહેન્દ્ર રામજી મહારાજ, ગિરધારી રામજી મહારાજ, હાલ જ આખા સંચાલન કરતા હતા આજના પ્રસંગનું એવા વેમજી રામજી મહારાજ, અમારા જબરદાસજી મહારાજ, અમૃતરામજી મહારાજ, મંચસ્વ વિરાજમાન તમામ આચાર્ય ભગવંતો, સંતો, સંત માતાઓ, આજનો યોગ આપણો સંત દર્શનને સત્સંગનો મળ્યો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. વિશેષ આ યોગને પ્રાપ્ત કરનાર તમામ સમગ્ર ગોગલાસણની આવી પવિત્ર નગરીમાં વસતા તમામ મહાપુરુષોને કોટી કોટી વંદન. ભક્ત મંડળ અરુ ગામજનો તમામે તમામ મળી અને આજે પ્રગટ પરમાત્મા સ્વરૂપ સંતોને તેડ્યા. સંત એ જંગમનું તીર્થ ફરતો પ્રયાગ છે. તત્વસાર ત્રણ લોક મેં ગુરુ ગોવિંદ એક રૂપ, આદંત મત એક સે હરિગુરુ સંત. આવો સંતનો મહિમા ગીતામાં તો ભગવાને કીધું કે સંત એ અવિનાશી સ્વરૂપ જ છે. સંત કોઈ ગામ નામ કે ઠામ બીજા ચોય કોઈ નાતી જાતિ વાતો નથી, સંત એટલે સંત. જેને ભગવાનને રહેવા માટેનું ભગવાને કીધું છે કે એ મંદિર છે. ઓમ આવો આપણો અને પરમાત્મા એ પદને આપ્યું, આપણું કેટલું સદભાગ્ય. આખા ઘરમાં પોતું કરીને ચોખ્ખું કરેલું છે, પરંતુ એ ખૂણામાં કદાચ થોડો કચરો પડ્યો હોય તો વારંવાર આપણે દ્રષ્ટિ ચેવી બાજુ જાય છે? કચરા ઉપર. માટે કચરા ઉપર દ્રષ્ટિ છોડી દઈ અને આ બધા આજે પ્રગટ પરમાત્મા સ્વરૂપ ગુરુમુખી બધા પરમાત્મા સ્વરૂપ છે. માટે એ કચરો તો કદાચ જેસલજીનો હતો તો એ સંતોએ એમની દ્રષ્ટિમાં ના લીધો, એ તો અહીંયા આવે કે પજળી ગયો છે બાપ. સંતના ચરણમાં જાઉં તો તમામ કયા તમારા કર્મરૂપી કચરો બળે બળે ને હે અર્જુન, જ્ઞાના અગ્નિ સર્વ કર્મ, બધા કર્મોનો બાળીને ભસ્મ કરનાર એ જ્ઞાન અગ્નિ એટલે બ્રહ્મ ઉતાસન છે. એ બ્રહ્મ ઉતાસન ગુરુ મહારાજે દરેકે દરેક બ્રહ્મ સ્વરૂપ આપનું જ છે, બીજું કોઈ છે? માટે એ સ્વરૂપને પમાડનાર સદગુરુની વારંવાર આપણે ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું આપણા ભગવાનનું છે.
હર હંમેશા આપણને જે પદને પમાડ્યા છે, જે સ્વરૂપને પમાડ્યા છે, જે બંધનોમાંથી મુક્ત કરેલા, જેમ સૂતેલો માણસ સપનામાં કોઈ જગ્યાએ બંધનમાં આવી ગયો હોય અને એને બાંધી દીધો હોય, પણ કોઈ જગાડનાર મળે તો એક પળની અંદર એ બંધનોમાંથી છૂટી શકે છે. તેમ આપણી એક કલ્પનાની અંદર આ જીવાત્મા બંધનમાં, આ દેહના બંધનમાં આવ્યો તો કે આ દેહ એ હું છું. બીજું બંધન તમને હાલ નથી નડતું, આ બંધનથી જ બધો બંધન તમને લાગુ પડ્યો છે. માટે કરીને આ બંધનમાંથી છોડી દીધું. મહાપુરુષે આવો તો માયાનું વિભાજન કરશે વધતે. હમણાં બીજું એ મહાપુરુષે બોલ્યા હતા હમણાં, ભાઈ રે જુઓ દેહમાં વચન એક, તેને સતમતથી નિત સેવો. ભાઈ રે જુઓ દેહમાં વચન એક, આ બોલી રહેલો છે તે જ સત્ય છે બાપ. બીજું ગુરુ વચન તે નામ પ્રભુનું ત્રિલોકીમાં ગાજે. આ એક વચનની ભૂમિકામાં આ ચાલી રહેલું છે, એ સ્વરૂપ છે તમારે. એટલે દેહમાં વચન એક દીવો તેને સતમતથી નિત સેવો. ભાઈ રે જુઓ આ દેહમાં વચન એક. ગાયેલો ગાવામાં તો ગોટા ગણા દુઃખ સી, કહેલો કરવામાં ચિત્ત પ્રોવો. તન મન વાણી બાદ કરીને, તન મન વાણી બાદ કરીને, શેષ રહે તેને સેવો રે ભાઈ રે જુઓ આ દેહમાં વચન એક દીવો. આપણે સાસ કરીએ ને એટલે ઉપર મોખણ શેષમાં આવે, બીજું કોઈ આવતું. માટે આ વલોણું કર્યું ને તારે આમાં બોલે એ ઉપર આવ્યો, બીજો કોઈ ના આવ્યો બાપ. આમ જીમો જી હતું મોખણમાં, જી હતું દહીંમાં અને જી હતું દૂધમાં. પણ છતાંય મહાપુરુષે જુગતી એવી ગુરુ મહારાજ કરીને તે જે નતો દેખાવા દેતો એ આવરણ બધો દૂધ એ પણ આવરણ હતું અને મહી એ પણ આવરણ હતું ને મોખણ એ પણ, આ ત્રણ પ્રતિબંધ હતા. એ ત્રણે પ્રતિબંધ મહાપુરુષે બ્રહ્મ હુતાસન પ્રગટ કરી અને એના એના એ તત્વનું ઉપર તારી લીધું. એ જે તત્વને દબાવ્યું હતું, જેના આડા પડેલા હતા એને દૂર કરી અને પોતાનું સ્વરૂપ તન મન વાણી બાદ કરી, જેને શેષ વધે તેને ભાઈરે જુઓ આ દેહમાં વચન એક. આવો જે ભાગ ત્યાગ કરીને તમારું સ્વરૂપ ઉપર લાયા. બોલનારો મોય તો આખું જગત કહે છે મોય બોલે, મય બોલે, મય બોલે, આ મયમાં જ બોલે છે, બીજે ચોય બોલતો. પણ સદગુરુજીએ આવી આપણા ઉપર કૃપા કરી અને એ કૃપાથી આપણને જે ઉપર લાવી દીધા. અને પછી જો ઉપર આવ્યો ને મોખણ શેષ, અને આયો પણ સાસના ઉપર, તેમાં માયા ઉપર આવ્યો. શેના ઉપર આવ્યો? હવે જેમ મોખણને સાસ ન ડૂબાડી શકે એને કોઈ ચિંતા કરવાની નથી, કોઈ ક્રિયા પણ કરવાની નથી, પણ સાસ એને ડૂબાડી શકતી અને એના રૂપ પણ બનાવી શકતી નથી. તેમ આ માયા ઉપર આવેલો જે તત્વ તર્યું એ કોઈ દાડો મરે ન મરે ન, એ તરે તરે ને કોઈ દાડો એને કોઈ ડૂબાડી શકતું. એ વસ્તુને આ વર્ણન કર્યું. ભાઈ રે જુઓ દેહમાં વચન એક વારંવાર. હમણાં તું માયાનું વિભાજન કર, શેષ વધે તે. હવે ચો ખોળો છો તમે? આ તે આગળ થઈ ગયા, આગળ હતા, મધમો હતા, આ ગાજી રેલો છે ત્રિલોકીમાં. એ વાતને તમે પકડતા નથી. તમે આ દેહાધ્યાસને તમે પકડો છો. આ બોલે તેને બોલો, બોલે એ કોઈ જાતનો નહીં. હમણાં સુંદર વાણી બોલ્યા હતા મહારાજ, મન વિધાયો વાલાજીની, મને વાલો વિસાર્યા અને વારે વારે જાવું ગુરુના અમને ઓળખાયા નવતમ નાથ. ધન ધન દયા ગુરુ નામ નિરાતે નિરખ્યું અજાત. આ બધા બેઠો એ જાત વાળો છે. આ બધો બોલાય એ જાત છે, એ બોલાય એ વાણીમાં આવે. અને આ જાત છે ને એ કોઈ દાડો કોઈ જાત નહીં, એ કોઈ કહેવાય જ નહીં, એ અજાત છે. હા, નીરવ બાપુએ કીધું ને એ અજાત વાદને ભગવાન રામચંદ્રજીને યોગ વશિષ્ઠજીની યોગ વશિષ્ઠમાં અજાત વાદ ગીતા આપણે જે રામ ભગવાનને સમજાયો એ વાત કે તારું સ્વરૂપ અજાત છે, કોઈ બીજું કોઈ છે? અને આ એ તો મહાપાડ્યું, એ તો પાડ્યું નામ તે પૂતળો ઓળખવા ત્રિલોક સુધી તે ઈંડ ને પિંડ એમાં સમાયા અનુભવી સમજી એ એવા નર દેશ હતો વિદેશ સાર સમજી શાંત રહ્યા જેને નામ શું લાગ્યો? તમારે તો પરમાત્મા હાથી ને લગાડવાનો છે, આ બીજો કના હાથી લગાડવાનો છે? જ્યારે એ હાથે પરમાત્માને એ તત્વ તમને લાગે ત્યારે મહાપુરુષે કીધેલું છે કે ભૂલવણી ભાગી રે બ્રહ્માનંદ ભાષ્યો, શુદ્ધ ચેતન સાક્ષી રે સગળે પ્રકાશ્યો. ટળ્યું તિમિર ત્રણ ગુણનું, આજે ત્રણ પ્રતિબંધ હતા તે ટળ્યું તિમિર ત્રણ ગુણનું, તુરિયા તે જ ઘણું, બીજું કોઈ છે? ચોથા પદની વાત કરી ભાઈ, એ રહ્યું પ્રકાશ તુરિયા તે જ ઘણું, એવું અખંડ અજવાળું રે આ નિર્મળ નામ તણું.
બોલવણી ભાગી રે બ્રહ્માનંદ ભાષ્યો. જો જુઓ તો બ્રહ્મ સ્વરૂપ સિવાય બીજું કોઈ છે? આવી જે પછી કીધું કે એક રસ અવિનાશી રે શુદ્ધ સંયમ જ્યોતિ તીર તરવેણીના તીરે આ પરોયું મન સમા પરોયું, નોમમાં પરોયું, ગુરુ મહારાજના નોમમાં પરોવ્યું. મહાપુરુષે એ હાર થઈ ગયો, હાર હીરાનો રે પહેર્યો મેં પ્રેમ કરી. આવો જે મહિમા આજે ચાલી રહેલો છે એ ના મહિમાના એક એ જે પદને પામેલા અને એ પદને પમાડનાર આ વર્તમાનના સંતો છે, બીજું કોઈ છે? આ સદગુરુ કો, સંત કો કે ભગવંત કો, એમાં કોઈ ભેદ છે? આવી એક ચોક ચોક્કસ વાત કરી. આ વસ્તુને જાણવા માટે આવો એક સુંદર ઉત્તમમાં ઉત્તમ આવો મહિમા આવો ગુરુજી આપણને સમજાયો, વારંવાર સમજાયો છે. ભાગ ત્યાગ કરીને પોતાનું સ્વરૂપ અજાત બનાવ્યું. અજાત એ આત્મા છે. અજાત એ કોણ છે? એ કૃષ્ણ ન કહેવાય કે રોમ ન કહેવાય. તારે મીરાબાઈ એવો બોલ્યો, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા ન કીધું શિવજીને, ન કીધું બ્રહ્માને, ન કીધું વિષ્ણુને, ન કોઈ બીજા ભગવાનને ના કીધું. એક જ વાત કરી, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા. આત્મા એ અજાત છે, કોઈ નામ આવે ને જાત આવે, એ ત્રિગુણ ત્રિગુણાત્મા જગતના ગુણવાળું નામ છે, એટલે એ જાતવાળું છે. અને મહાપુરુષે કીધેલું છે કે વાનો કોઈ તમે એ અજાત છે, વાણીમાં પણ આવે. મહાપુરુષે કીધું કે એ વાણીમાં પણ આવે નહીં, એ વાણી એ સ્વયં બોલે છે. ધર્મગીરીજી મહારાજે કીધું, ગુરુ સાચા મળ્યા આત્મ પદ અનુભવથી ઓળખાયું, શું મહિમા કહું એ નામ તણાતું લે કઈ ના આવે. હે ગુરુ સાચા મળ્યા આત્મ પદ તો અનુભવથી ઓળખાયું. અશાનાથી એની કોઈ ખબર ના પડે. અગ્નિ આમ કરીને તમને અડી જાય અને પછી દાઝો તો કો બોલો, એ દાઝ્યા એ ચેવો ખાટો છે, તીખો છે, આ બળે છે, એ છે ચેવો, એ એ દાજો જેને લાગુ પડે ને એ એની ખબર પડે કે આ ચેવો દાજ છે ને, એ તો તમારા અનુભવમાં આવે, વાણીમાં આવે ને. એટલું કહો કે બળે જ જાય છે, બળે જ જાય છે, સી રીતે ઠરે. તેમ જે વસ્તુ તમને પ્રાપ્ત કરાયેલી છે ને એ મૂગાને જેમ ગોળ ખવાર્યો હોય ને અને ખાખલીઓ કૂટતો હોય, એ આ અનુભવની મહિમા છે. અનુભવ એવો છે કે વાણી પૂરી થઈ ગઈ બાપ, આ કહી શકાય નહીં. આવી ચોખ્ખી વસ્તુ તમને સમજાઈ અને આવો જે ઉત્તમ મહિમા આપણને સમજાયો, ભાગ ત્યાગ કરીને ગુરુજીએ આપણને આગળ કરીને આત્મા. તારે મહાપુરુષે કીધું તળ્યું તિમીર આ ત્રણ ગુણનું, આ ત્રણ પદ જતો રહ્યો નામ રૂપને ગુણ.
અને આ બધું ક્યાં સુધી પાછું તમારો ઉપદેશ થઈ રહ્યો એટલે પછી તો આમ થઈ અને તમારે ફરી થયું તારે જે જ્યારે હમણાં જો જો હમણાં સુંદર પદ બોલ્યા હતા, ઓંખ મારી ઉઘડે ત્યો.
સીતારામ દેવું.
હવે આ સીતારામ દેખે છે કે આ બધા જોજો આપણે ઓંખ તો ઉઘાડી છે ને, ઓંખ તો ઉઘાડી છે ને, એમ કહું છું તો શું દેખાય છે? શેટાર દેખાય છે કે સીતારામ દેખાય છે?
સીતાર.
આ વર્તમાનમાં તમારી દશામાં નહીં આવે ત્યાં સુધી ગાવામાં તો ગાય જ જો આશી રાત, એમાં ના એક તમારા મનનો આનંદ છે બાપ. એ આનંદ આ માર્ગ પણ એ પદને પામવા માટેનો છે. પણ પહોંચ્યા ધનનો એ ભૂમિકા એ મહાપુરુષે કીધું બસ હે પ્રભુ માફ કરો મને, મેં આ દિવસ સુધી તમને જે કોઈ કીધા એ પણ તમે માતા, જો કદાચ આખું આ તમો પ્રકૃતિ આખું એ તું જ માતા છે બાપ. તમેવ માતા તમેવ પિતા તમેવ બંધુ શ્રી સખા તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. હે પ્રભુ માફ કરજો, આ દિવસ હું જ્યાંથી જે કોઈ બોલ્યો એ મારી અજ્ઞાનતા મારી અવિદ્યા આડો પડેલો હું આપને ઓળખી શક્યો. બસ હવે આપ સિવાય બીજું કોઈ છે? ગુરુજીની મહિમા આવીશ. આવું જો છે થયું એટલે ગુરુજીને કોઈ દાડો તમે કીધું કે ન કીધું પાછું કે હવે મારે બીજું કોઈ દેખાતું? આવી એ ઘેર જવા માટે આ વાણીઓ છે કે આમ શું કરવા માટે છે? આ માએ સંતોએ આ મૂચ્યા જે કોઈ કે જે કેવા કેવા મૂચ્યા છે, જ્યાં હંસ હોય તો મોતી વેણી લે, બીજું કોઈ વેણા માછલી હો કે ગમે તેટલી હજાર પડી પણ એ મોતી સિવાય બીજા કોઈને પકડે તેમાં દેહ તો હજારો હોકે પડ્યા, હોકે ઘાટતો પડ્યા, પણ માંથી મોતી જ તમારે તો વેણવું છે. મોતી ઉપર દ્રષ્ટિ છે કે માછલી ઉપર દ્રષ્ટિ છે? બેની દ્રષ્ટિ બગલાની માછલી ઉપર છે અને હંસની જ્યાં દેખું ત્યાં મહાપુરુષે સીતારામ જ દેખું, બીજું કોઈ દેખતો. આવી આ ગુરુજીએ આપી, બીજું પછી દેખાય. આવી તમને દ્રષ્ટિ ખોલી છે. કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ હોરી લે, તારા અંતર ચક્ષુ ખોલ, વસ્તુ હોરી લે.
અનમોલ.
આવી જે સાચી વસ્તુને ધર્મગીરીજી મહારાજ કહે છે કે હરી નહીં મેળે કાયા દમતો નહીં મળે, ત્યાગી થઈ વૈરાગી થઈ વન ભમતો, સહેજે મળે સંત ચરણ નમતો, ગુરુ સાચા મળ્યા આતમ પદ અનુભવથી ઓળખાયો. શું હરી નહીં? હા, હરી નહીં મળે ગુરુ ગમ વિના તપ આધારે. આ જેટલા બધા જે તપ છે ને પોતાના મનસ્વી પડાના છે, એ વાત ચોક્કસ છે. મહાપુરુષ ધર્મગીરીજી મહારાજ કહે છે કે જે કોઈ કે તમે બોલતા હોય, જે કોઈ કરતા ઉપવાસ કરતા હોય, તીર્થમાં જતા હોય, આ મંદિરમાં જતા હોય, એ તમારા મનના માનેલા છે કે ગુરુજીએ ઓળખાયું ને એથી તો તમે હટી કોઈ એમ છે. મહાપુરુષે ડગલું આમ ભરાયું જ ને તમે તો જો જુઓ તો રોમ છે. હા રહ્યા એ તો તમે થાચીને છોડી દેશો પાછા ઘડી ગોનું જો કદાચ એમ ન મળે ને. આ જપમાં જ્યાં, તપમાં જ્યાં, વૈરાગમાં જ્યાં, ગુરુ ગમ વિના તપ આદરે ગુરુ કરે યોગ સાધનાને પવન બોધે તેને આત્મપદ નવલાધે. હે ગુરુ સાચા મળ્યા આત્મપદ અનુભવથી ઓળખાયું. આ મહાપુરુષે કીધું કે મારી સત્સંગમાં થઈ પૂર્તિ. આ તમારી પૂર્તિ ચો થશે? સત્સંગમાં. સત્સંગ ક્યારે થશે? સુખ કહ્યું ન જાય સત્સંગ. આ વાણી ગાય ને મહેતાજી એ ગાય, બધાને ગાય. મહાપુરુષે એ વાત કરીને માત મિલે પુનિ તાત મિલે સુત ભ્રાત મિલે ઇતિ સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સબ સાજ મિલે મનવાંછિત ફળ પાઈ, લોક મિલે વિધિ લોક મિલે ઓર વૈકુંઠ જાઈ, કહે સુંદર સબ સુખ મિલે. પણ સત્સંગ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ. આટલું બધું મળ્યું એ તો તમારા કર્મનું ફળ અને આ માયાના બસકામાંથી જેમ ઓબામાં કેરી આવે એ સુખ આવ્યું છે, પણ એની પાછળ દુઃખ છે ને દિવસ પાછળ રજની ને રજની પાછળ આ તો સુખ દુઃખ એ બે મનનો કારણ છે. અને કદી આવશે તોય તમારું મન ફર પ્રફુલ્લિત થશે, એમાં આત્માને શું લેવા દેવા. એક ભરવાડ હતો ને, ગાયો લઈને જો જો ગાયો લઈને જો ને એટલે એક ખેડૂતના ક્ષેત્રમાં એવો ઝેઝવો ઊભો હતો ને, આટલા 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 ધોમણ ઊભો હતો. ખેતી કરતો હોય એ ભાષાને ઓળખે કે ધોમણ કને કહેવરાય ને જે ઝેઝવો કને કહેવરાય, બીજાને તો સંભળાય. અને પછી ભેંસો આ ભાડોને એવી એટલી બધી ચરે ને એવી ઓછો મેચીને બસ ચર ચર કરીને પછી બેસીને એવી વાગોલ આટલું બધું ગાયો બધી એ ભેંસો ને બધી આનંદ કરતી હતી. પણ હવે આ આ ચારવાવાળાને કો બોલો આ ઝેઝવા એટલો બધો ભાળીનો જોઈ રૂપાળો જોઈને આનંદ આવ્યો કે ચેવો બધો છે, ચેવો ચરે છે, પણ આમાં આ ચારનારાને મોય ચારવાનું કોઈ ખાવાનું ખરું? તારે એને શું જોઈએ? મહાપુરુષે સંતનો ખોરાક શું છે?
આ મહિમા ગાઈ. નિજ નામનું નીર પીએ રામ રોટીઓ જમે, અર્જુન સો જ્ઞાની કા જ્ઞાની જમ નમાયા તેમ. મહાપુરુષે કીધું કે એ બધું જુએ ને એ તો બધું એ ગાયો ચરીને એમાં વાગોલ્યું ને બધું કર્યું, પણ ચારનારાને એમાં કોઈ ભૂખ લાગી હોય તો હું ખાય? માટે કરીને આ બધો ઇન્દ્રિય વિલાસ, ઇન્દ્રિયોનો જે આનંદ છે ને એ મનને છે, બીજા કોઈને છે? માટે એમાં આત્માને લેવા દેવાય નહીં. આ મહિમા ગાયો છે ત્યારે સુખ કહ્યું ન જાય સત્સંગ. જ્યારે સત્સંગ ક્યારે થશે? તન મન ધન અને શિર સુક્યા પાસે. આ જે આટલો રહ્યા એ બધો કર્મ થોય, તપ જપ આ બધા જે તમને મળે, તીર્થોમાં જાય, તમને કદાચ આ કીધો એટલો સ્વર્ગના સુખ મળે, પણ સત્સંગ ના મળે. એમ માં કીધું સત્સંગ મેળવવા માટે સંતનો દેશ અને ગુરુનો દેશ એનાથી પર છે. એટલે મહાપુરુષોએ આવું એક સુંદર મહિમા ગાયો કે જ્યાં તન મન ધન જ્યાં અમો નહીં એ હોય છે જ નહીં ને. અરે સખી રે શાન શું કહું સદગુરુ દેવની, નથે તન મન ધન ના નિશાન નથ રે, તન મન ધન ના નિશાન સખી રે શાન શું કહું સદગુરુ દેવની. કે સખી રે સંત હરિગુરુ સંત એક રૂપ સે, કે સખી રે હરિગુરુ સંત એક રૂપ સે, મારે બીજો નથ રે ભગવાન, મારે બીજો નથ રે ભગવાન. સખી રે શાન શું કહું સદગુરુ દેવની. મને શું કહું આ સત્સંગની મહિમા આવી. તારે કીધેલું છે કે એ સત્સંગની મારી સત્સંગમાં થઈ પૂર્તિ, તારે આરદ ઉરદમાં બેઠી સુરતી, તારે અકળ અરૂપી નિરખી આ મૂર્તિ, હે ગુરુ સાચા મળ્યા આતમ પદ અનુભવથી ઓળખાયું. કહી મૂર્તિ તેને તત્વે નહીં. આજે તમે ગણો ને આ બધું રૂપિયા જો ને એમાં કોઈ છે?
આ તો બધા પેદારોનું કામ છે ફેદવાનું. એને કીધું કે પેદારાના પીર મહા નથી થવાના, એ વાત કરી. કહી મૂર્તિ તેને તત્વ નથે નથે નામ રૂપને ગુણ તેને, આ અનેક નામ રૂપ વળગ્યો તેને ગુરુ સાચા મળ્યા આતમપદ અનુભવથી ઓળખાયો. હવે દ્વૈતપણું ના રહ્યું, મહાપદ અદ્વૈત લહ્યું. તારે ગુરુજી પોત પોતાનું પરખાવી કહ્યું, ગુરુ સાચા મળ્યા આતમપદ અનુભવથી ઓળખાયો. આ અનુભવનો વિષય છે, જે અનુભવીયાનો ઉપદેશ આ સમજો સમજાશે, આવરણ નહીં લવલેશ તો આત્મ ઓળખાશે. હારી એ મહિમા. તારે પછી ધર્મગીરીજી મહારાજ કહ્યું કે હરિ તેજ ગુરુ, ગુરુ તેજ હરિ, દાસ ધર્મગીરી કે છે ખરેખરી. આ તો આપો આપ નિર્વાણીથી વાણી કહી, ગુરુ સાચા મળ્યા આતમપદ અનુભવથી ઉગાયો. આ તો મી બનાવીને મી ગાઈને મી હોપડી, બીજા કોઈને સંભળાવતો. હારી એ મહિમા ગાઈ બાપા, હારી એ રે ઉદાર આ લાવો લેવાનો છે. માટે આજનો મહિમા આજે કોઈ રાશ્યો સ્વાતિ વર્ષી આજ બધા મહાપુરુષો એટલા બધા આનંદથી સત્સંગ ભજનનો લાભ આપ્યો. એક નાનું સકડું પદ બોલી અને અમારી વાણી સંતોના ચરણમાં અને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.